દાહોદ સબ જેલમાં કેદીઓને ગંગાજળથી સ્નાન કરાવાયું. દાહોદ શહેર નજીક ડોકીની સબ જેલમાં અનોખી પહેલ કરવામાં આવી છે. જેલમાં રહેલા કેદીઓને મહાકુંભના પવિત્ર ગંગાજળથી સ્નાનનો લાભ આપવામાં આવ્યો છે. આ પહેલનો મુખ્ય હેતુ કેદીઓમાં આધ્યાત્મિકતા અને સકારાત્મકતાની ભાવના જગાડવાનો છે. સબ જેલમાં હાલ 206 કેદીઓ છે. તમામ કેદીઓ અને જેલ સ્ટાફને પ્રયાગરાજથી ખાસ મંગાવવામાં આવેલા મહાકુંભ કળશના પવિત્ર ગંગાજળથી સ્નાન કરાવવામાં આવ્યું. આ સાથે તેમને કેળા, સાકરિયા અને મમરાનો પ્રસાદ પણ વિતરણ કરવામાં આવ્યો. કેદીઓએ આ અનોખા અનુભવથી ધન્યતાની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે જેલમાં રહીને પણ તેમને મહાકુંભના પવિત્ર સ્નાનનો લાભ મળ્યો છે. તમામ કેદીઓએ જેલ અધિક્ષક એમ.એલ. ગમારા અને આ કાર્યક્રમમાં સહયોગ આપનારી સંસ્થાઓનો આભાર માન્યો હતો.